નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dineshbhai Jadav, Kamdhenu agro marketing yard, Botad. અત્યારે હું આવ્યો છું રાણપુર મિલિટરી રોડ ઉપર નાયરા પંપની પાછળ કિરણભાઈની વાડીએ. કિરણભાઈએ જે દવા છાંટી છે, જેનું પરિણામ કપાસ જોયો આપણે તો સારો છે. અત્યારે જે એટેક છે સૌથી વધારે થ્રિપ્સનો અને રાતડ જે આવી જાય છે, એવો આ કપાસ ન લાગતા અમે કિરણભાઈની મુલાકાત કરી. તો આપણે કિરણભાઈને જ પૂછીએ. કિરણભાઈ, આ વાડીમાં તમે કેટલા છંટકાવ કરેલા?
કુલ ત્રણ છંટકાવ કર્યા.
ટોટલ ત્રણ છંટકાવ કરેલા. છેલ્લો છંટકાવ કિરણભાઈ ક્યારે કરેલો વાડીમાં?
ચૌદ તારીખને રાંધણ શેઠના દી
ચૌદ તારીખને રાંધણ સેટને દિવસે, એટલે કે આજે ઓછામાં ઓછા સાત આઠ દિવસ જેવું થઈ ગયું.
થઈ ગયું.
તો આની અંદર છેલ્લો કઈ દવાનો છંટકાવ કર્યો હતો?
ત્રિકાળનું.
ત્રિકાળનો.
ભૂજલ કંપની.
ત્રિકાળની અંદર થ્રિપ્સની દવા છે.
હા,
ત્રિકાળ એ કઈ કંપનીનું છે?
ભૂજલ કંપની.
બરાબર. હવે ત્રિકાળ એટલે કે થ્રિપ્સની દવા, ભૂજલ કંપનીનું ત્રિકાળ ફિપ્રોલિન બે પોઈન્ટ બાણું, જે ખેડૂતે રાંધણ સેટને દિવસે મારી હતી, એનાથી ખેડૂતને સંતુષ્ટ છે અને સારું એવું પરિણામ અમે જોયું છે. તો આવા આ ક્યારેક ઓચિંતાના આવા થ્રિપ્સના ગજબના એટક આવે ત્યારે ખરેખર ખેડૂતો માટે ઓછા ખર્ચે વધુ ઉત્પાદનનો જે નિયમ છે ને એ આમાં લાગુ પડે. લઈ આવો ભૂજલનું ત્રિકાળ ફિપ્રોલિન બે પોઈન્ટ બાણું અને વરસાદી વાતાવરણમાં સારી કંપનીનું કોઈ પણ અપસા જો પાંચ એમએલ નાખવામાં આવે તો ખેડૂતની આવી મોંઘી દવાઓ અથવા કોઈ પણ ખર્ચો એમનો ખોટો વેડફાઈ ન જાય એના માટે પાંચ એમએલ અપસાની પણ અમે ભલામણ કરીએ છીએ. તો આજે જ વસાવો ભૂજલ કંપનીનું ત્રિકાળ.